નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, જેને લઈને હીટ સ્ટ્રોકના દર્દીઓ વધી રહ્યા છે. અમદાવાદમાં રેડ એલર્ટના લીધે લોકોમાં હીટ સ્ટ્રોકની સમસ્યા વધી છે, તો બપોરના સમયે બહાર નીકળતા લોકોમાં હીટ સ્ટ્રોકની અસર વધી છે, જેમાં સતત 2 દિવસથી કેસમાં ઉછાળો આવી રહ્યો છે. લૂ લાગવા, માથું દુખવું, બેભાન થઈ જવા જેવા લક્ષણો સામે આવ્યા છે. હીટ સ્ટ્રોકના 2 દિવસમાં સિવિલ હોસ્પિટલમાં 41 દર્દીઓ દાખલ થયા છે. 41માંથી 10 દર્દીઓની સ્થિતિ સિરિયસ છે, જેમાં ગરમીના કારણે સાંજના સમયે હીટ સ્ટ્રોકના કેસ વધુ જોવા મળ્યા છે. તો અમદાવાદમાં આજે અને આવતીકાલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના અનેક શહેરોમાં છેલ્લા 4 દિવસથી ગરમીનો પારો 45 ડિગ્રીની આસપાસ નોંધાઈ રહ્યો છે. ગુજરાતમાં રાત્રિનું તાપમાન પણ વિક્રમજનક નોંધાઈ રહ્યું છે. સાથે સાથે ભેજનું પ્રમાણ નહિવત કહેવાય તેટલું નોંધાતા અસહ્ય ગરમીનો અનુભવ થઈ રહ્યો છે.